હા કુમીા આપ કેવાય રે એ રહ્યા ગતીવાળા આ બોલા સાહેબ મુકેલા લાબડા છો બોલે સર આ બારો એમાં આવડો અમારો હંગા થઈ ગયો એક બજ જાય ના જા જાય આ વાત તો જો આ બરમડા હે બલુ જો આ અંજાલી હા પાક જોમયું કર ના ના આ તો તો આવે ના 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 ઓમ આવે તો ફળ તો તો ছোড় <laughs> দে <coughs>